સમાચારમાં આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં તસ્કરોનો પોલીસને ખુલ્લો પડકાર. મણિનગરમાં જ્વેલર્સમાં 12 લાખની લૂંટ કરીને તસ્કરો ફરાર થયા. મણિનગરમાં ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલી જય ભવાની જ્વેલર્સમાં હથિયારની અણીએ 12 લાખની લૂંટ કરીને ફરાર થયા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. મણિનગર પોલીસે 4 લૂંટારૂ વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢના માણાવદરમાં થયેલ 9 લાખથી વધુની લૂંટનો મામલો. આ સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ચોંકાવનારો ખુલાસો થયો. આ કેસમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો. વંથલી કોર્ટમાં 15 લાખ રૂપિયા ભરવાના હોઈ આરોપી દિનેશ કાલરિયાએ લૂંટનો પ્લાન રચ્યો હતો. ગત તારીખ 13 માર્ચના રોજ 9,31,000ની 3 અજાણ્યા શખ્સો લૂંટ કરી હોવાની ફરિયાદ ખુદ આરોપી દિનેશ કાલરિયાએ જ નોંધાવી હતી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા રસ્તાના સીસીટીવી ચેક કરતા ફરિયાદીનો ભાંડો ફૂટ્યો હતો. આરોપી દિનેશ કાલરિયા માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હતા. વડોદરાના સાવલી કનોડા રોડ પર ગંભીર અકસ્માત સર્જાયો છે. કનાડા પોઈચા રોડ પર ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ખેતરેથી બાઇક લઈ પરત ફરતા રાજેન્દ્ર પટેલ નામના ખેડૂતનું ઘટના સ્થળે મોત થયું છે. સાવલી પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડીને આગળની તપાસ હાથ ધરી હતી. ડમ્પર સાવલી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદમાં મહિલાનો સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. એરપોર્ટ રોડ પર મહિલાનો એક્ટિવા પર સ્ટન્ટ કરતો વિડીયો સામે આવ્યો છે. મહિલા છૂટા હાથે એક્ટિવા ચલાવી જીવ જોખમાય તેવો સ્ટન્ટ કરતી જોવા મળી હતી. આ પ્રકારના સ્ટન્ટથી અકસ્માત સર્જાવાની શક્યતા વધુ રહે છે. તો મોડી રાત્રે અકસ્માત સર્જાય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે. અમદાવાદથી આ પ્રકારના સ્ટન્ટ કોઈનો જીવ પણ લઈ શકે છે. અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો મૌલાના સલમાન અઝહરીના ભડકાઉ ભાષણના કેસ મામલે મૌલાનાના જામીન મંજૂર કરાયા છે. મોડાસા સેશન્સ કોર્ટે મૌલાનાના જામીન મંજૂર કરતા સાબરમતી જેલમાંથી સાંજ સુધીમાં મૌલાના બહાર આવી શકે છે. ભડકાઉ ભાષણને લઈને એટ્રોસિટી મામલે ફરિયાદ નોંધાઈ હતી. 5 દિવસના રિમાન્ડ બાદ મૌલાનાને કસ્ટડીમાં મોકલાયો હતો. દાહોદમાં નકલી કચેરી કૌભાંડ મામલે વધુ એક પ્રાયોજના વહીવટદારની ધરપકડ કરાઈ છે. દાહોદ પોલીસે સંજય પંડ્યાની ધરપકડ કરી છે. ચાર્જશીટમાં 7 બેંકના 200 સ્ટેટમેન્ટ સામેલ કરાયા હતા, જેના કારણે 18.59 કરોડનું કૌભાંડ વધીને 25 કરોડને પાર થયું હતું. હાલ ઝડપાયેલા સંજય પંડ્યા 2022થી 2023 દરમિયાન દાહોદ પ્રાયોજના વહીવટદાર તરીકે ફરજ બજાવતા હતા. નકલી કચેરી કૌભાંડ મામલે એક આઈએસ સહિત 11 આરોપીઓને પોલીસે હજુ સુધી ઝડપી પાડ્યા છે. સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે નકલી કચેરી કૌભાંડ મામલે વધુ એક ધરપકડ.